ઘરે હોટેલ જેવું પનીર હૈદરાબાદી બનાવવા માટે પેનમાં થોડું તેલ અને બટરને ગરમ કરી લઈએ. બસો ગ્રામ જેટલા મીડિયમ સાઇઝના પનીરના પીસને એડ કરીને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકી લઈએ. શેકેલા પનીરના પીસને પાણીમાં રાખી દઈએ, જેથી તે લાંબા સમય સુધી સોફ્ટ રહે. અડધા કપ જેટલા દહીંમાં મીઠું, હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, શેકેલા જીરાનો પાવડર અને કિચન કિંગ મસાલાને મિક્સ કરીને આ રીતનું મસાલા મિક્સ તૈયાર કરી લઈએ. પેનમાં થોડું તેલ, લીલા મરચાના ટુકડા, લસણની કળી, આદુના ટુકડા અને ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરીને ડુંગળી સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળી લઈએ. તેને પ્લેટમાં કાઢી ઠંડુ કરી મિક્સરમાં પીસવા માટે એડ કરી દઈએ. સાથે થોડા કોથમીરના પાન, ફુદીનાના પાન અને પંદરથી વીસ નંગ જેટલી બાફેલી પાલકના પાનને એડ કરી દઈએ. પાણી એડ કરીને તેને ગ્રાઇન્ડ કરીને આ રીતની ગ્રીન પેસ્ટ તૈયાર કરી લઈએ. હવે શાક વઘારવા થોડું તેલ ગરમ કરી લીધેલું છે, તેમાં જીરું અને સૂકા મસાલાને સાતળી લઈએ. વાટેલી ગ્રીન પેસ્ટને એડ કરીને તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડીને તે આ રીતની દાણેદાર ટેક્સચર સાથે તૈયાર થાય ત્યાં સુધી તેને સાતળી લઈએ. દહીંવાળું મસાલા મિક્સ એડ કરી દઈએ અને તેને સારી રીતે સાતળી લઈએ. અડધા કપ જેટલું ગરમ પાણી એડ કરીને મિક્સ કરી લઈએ અને ઢાંકણ બંધ કરીને શાકને ધીમા ગેસ પર કૂક કરી લઈએ. ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તેમાં વન ફોર્થ કપ જેટલી તાજી મલાઈ એડ કરીને મિક્સ કરી લઈએ અને એક મીડિયમ સાઇઝના પનીરના ટુકડાને ખમણીને એડ કરી દઈએ. હવે શેકીને પાણીમાં રાખેલા પનીરના પીસને એડ કરી દઈએ અને ગ્રેવી સાથે મિક્સ કરી લઈએ. ઢાંકણ બંધ કરીને શાકને ધીમા ગેસ પર કૂક કરી લઈએ. દાણેદાર ટેક્સચર સાથે આપણી શાકની ગ્રેવી તૈયાર થઈ છે. એક મોટી ચમચી કસૂરી મેથી અને થોડા કોથમીરના પાનને એડ કરીને મિક્સ કરી લઈએ. થોડું તેલ ગરમ કરી લીધેલું છે, તેમાં વન ફોર ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર એડ કરીને વઘારને શાક ઉપર એડ કરી દઈએ. Hotel style paneer Hyderabadi તૈયાર છે.